માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. તો અત્યારમાં જો આવ્યા તો વાળીએ, દવા છાંટવાની છે કપામાં ખડની, કેમ કે આ જેવું તેવું હાલે એવું થયું છે. હિન્દુઆમાં તો લીલું પડે, એટલે કીધું ખડની દવા છાંટી હતી. આપણે 4G કપા, એટલે કપાને તો કાંઈ થાય નહીં, મહિના ઉપરનો થઈ ગયો. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. ને મિત્રો, ચેનલમાં નવા હોય મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. ને આ આપણા ગુજરાતી ભાઈઓ તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણને ગુજરાતીને સપોર્ટ કરો તો આપણે પણ બીજાને સપોર્ટ કરશું. તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો તો હું તમારી પણ ચેનલ સબસ્ક્રાઈબ કરી લઈશ. તો બધા એ રીતે આગળ વધીએ. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. જો પંપ અત્યારમાં લઈને આવી ગયા છે, કપામાં દવા છાંટવાની છે. જો કુંડીએ પાણી ભર્યું ત્યાંથી, તો જો લીલું છમ દેખાય બધું. જો એડા આપણા મીણા ઉગવા આવે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. હાલો, પેલા પંપ ભરી લઈ. હા, તો હાલો કર્યો કાઢ્યો સાંટો, ચાર પાંચ પંપ છાંટી દીધા. ચાર સામાં છાંટી, આમાં તો હાથી હાલી ગયો. જો સાંજે બરા પાછા ઉપડા વાળીએ, ત્રણ ચાર પંપ છાંટવાનું રહી ગઈ દવા. બપોરે પાણીની બોટલ લઈને જો ઉપડા વાળીએ, વાળીએ જઈને હવે ચાર પાંચ પંપ છાંટવાના, છાંટી નાખી. તો ચેનલમાં નવા હોય મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તમારી પણ ચેનલ હોય તો કમેન્ટ કરી દેજો, હું પણ સબસ્ક્રાઈબ કરી લઈશ. જો દવા છાંટવાનું ચાલુ છે, આટલું રહ્યું છાંટવાનું. આ તો સવારમાં છાંટતી કાલ હાથી હકવવાનું છે આપણે નાના ટ્રેક્ટરથી. મોટું ટ્રેક્ટર તો આપણું હવે હાલશે નહીં, લીલું પડે. આ રીતે દવા છાંટી જો આખા ઘરે જો બેઠા છે પંખા ચાલુ કરીને. બીજું કઈ કામ હતું નહીં, દવા છાંટીને વીએ ઘરે. નાયા પછી જો ગરમી તોય થાય, દવા છાંટીને આવીને નાયા. તો ચેનલમાં નવા હોય મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લીધો, જેથી તમને ડેલી બ્લોગ જોવા મળી જાય. અને તમારી પણ ચેનલ હોય તો મને કમેન્ટમાં કહેજો, તો હું પણ તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લઈશ મિત્રો.